રામ રામ ને સીતારામ. આપણે ઘઉંમાં વીડિયો બનાવવા આવી ગયા છીએ. તો આવા ઘઉં છે મિત્રો, જોઈ શકો મિત્રો, આવા સુકાઈ ગયા. પાણી પાયું એટલે આડા થોડાક પડ્યા છે અહીં કણે. આ છે જાહેર, આ છે ઘઉં આપણા, આવા સુકાઈ ગયા. આ બધા ખખડે છે, મલાવન તો જો મિત્રો, આવડા આવડા છે આપણે, આવડા આવડા છે, કેડિયા પોગે છે. જોઈ શકો છો મિત્રો તમે. વચમાં જો ઓલી ગુંદલી રહી અહીં કણે, એ કા ઉગીને હોય એટલે એવડા એવડા રહ્યા. આડા તો પીડ્યા છે થોડા. આ મિત્રો છે આપણી દેશી ઝાર, જોઈ શકો મિત્રો. એમાં પીળી અમુક અમુક થઈ છે. ઓલું છે લસણ, લસણમાં ફાયા નથી, કાંઈ કરાય રહ્યા. થોડા લસણનો અહીંથી માંડીને અહીં સુધી, હેઠ સુધી લસણમાં વણ ફાયા નથી. ઘઉં કર્યા હતા 15 કિલો વાયા હવડા, આડા પડ્યા છે. પાણી ઓઇલ કાં આડા પડેલા રહ્યા અહીં ઘણા મિત્રો, આડા પડ્યા છે. આવા આડા પડી ગયા એટલે કટર તો હાલે એવું છે નહીં. આ બધા સુકાઈ ગયા. જો હા, 4-5 દિવસ વાઢવા પડશે. આ ઝાડ બે ડબલ વાવી હતી, ઘરનો વાવણી હતો ને તમે લાવા વાવી હતી, નકરી દાંતી મારી, દાંતી મારીને વાવીમાં જવલ પણ એવા અમુક અમુક ઝાડના પાઠા રહી ગયા. જાહેરવાળાને જાહેર થઈ એટલે બહુ સારી ન થાય. ઘઉં પર બહુ આડા પડી ગયા, જે હેઠે પાણી ભરાણું નહીં એટલે ઘઉંને પાણી પાવા બે કેવરા ઝાકળના સાંજે પાવી રાતના હળવા હળવા આડા પડે. જો પથારી થઈ જાય, આમાં કટર ન હાલે. જો આ છે જાહેર, પાણી ભરાઈને હારી થઈ, ઓલી પાસે પીળી પડી છે, એવું બધું છે. જોઈ શકો છો ઘઉં આપણા, એમ કરજો લીલી છે જાહેર, ઓલી છે છે પીળી પડી છે, આપણે પીળી છે છે પડી છે.
કાલ પાણી પાયું છે ખાતર નાખીને. કાલે ખાતર નાખ્યું, કાલે પાણી પાયું. આમાં લગભગ 2 ને 2, 4 ને 5 પાળિયામાં ધમણ જાય નહીં દીધું. તારે આવી ઉગી. જોઈ શકો, પીપર છે એટલે પીપરના પાંદડા પડશે તેના. એમાં લાગટ પાંદડું જોઈ શકો, લાગટ પાંદડું. આ બધામાં ચાર કેરામાં ડબલ વાવી હતી. આમાં એક, બે, ત્રણ ને ચાર એમાં, આમાં સિંગલ વાવી હતી. એમાં છત પારવી છે, હાવ પારવી, એક વાવી હતી. જય હિન્દ, જય ભારત.